સંગઃ સતામેવ સદા વિધેયો નાસતામ ક્વચિત સત્સંગતો હરો બુદ્ધિ અસંસંગાત ગૃહાદિષુ. આની માટે આખો દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ ગ્રંથ આની વ્યાખ્યા છે. આ શ્લોકની વ્યાખ્યા જોવી હોય, દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ એ આખો ગ્રંથ ભગવદી તરીકે વંચકોનો સંગ ન કરવો. ઉત્તમ અસત કોણ છે, સત કોણ છે, સાધુ પુરુષ કોણ છે, અસાધુ પુરુષ કોણ છે, એ ગુસાઈજી હરિરાયજીએ દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ અહીં આખું જોડી દેવું. તો હરિરાયજીના શબ્દોમાં જ આખી વ્યાખ્યા થઈ જશે. આ રીતે આ જે આપણે અત્યારે તૈયારી કરીએ છીએ એમ એકવાર ગોઠવી દઈએ, કોઈ વૈષ્ણવ મહેનત કરીને ગોઠવી લેજો જરા. તો ગોઠવશો એટલે શું થશે કે હરિરાયજીની વ્યાખ્યા હરિરાયજીના શબ્દોમાં જ આપણને પ્રાપ્ત થઈ જશે. તો પેલા શ્લોકમાં શિક્ષાપત્ર ગોઠવી દેશું, બીજા શ્લોકની અંદર આખું દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ એ આખું એમાં ગોઠવાઈ જાય છે. અસંતસ્તુ વિજાતીયા મતિમંતો નિજા આપી સંતો હરિ હરો વ્રતિયુતા ઉદાસીના તદાશ્રિતા. આ પણ દુસંગ વિજ્ઞાન પ્રકારમાં વિસ્તારથી વર્ણન કરેલું છે કે સંત પુરુષ કોણ છે, અસંત છે બધા એ વિજાતીય છે અને ભક્તો છે એ સજાતીય છે, આપણા નિજ છે, અને મતિમંત છે કે જેમની ઉત્તમ બુદ્ધિ છે અને ભગવાનનું ભજન કરે છે. સંત હંમેશા ભગવાનના પ્રેમવાળા હોય છે અને ઉદાસીનો એ લૌકિકમાં ઉદાસીન હોય છે અને પ્રભુના આશ્રિત હોય છે. તો ત્રણ શ્લોક અત્યાર સુધી આપણે જોયા. સુમાર્ગીય પરો ધર્મો હરિસેવા નિરંતરમ ફલરૂપતયા જ્ઞાત્વા વિધેયા મનાદેવી. પાછી એ જ મેં વાત કરી હતી, હરિરાયજી એમ કહે છે કે તમે સુમાર્ગીય સેવા ઠાકોરજીની તત્સિદ્ધે તનુવિત્તજા. સુમાર્ગીય પરો ધર્મો હરિસેવા નિરંતરમ, નિરંતર હરિસેવા કરવી જોઈએ. અને આ હરિસેવા આપણને મળે છે, ઠાકોરજીની સેવા આપણને મળે છે, એને ફલરૂપતયા જ્ઞાત્વા, આ સેવાને જ પેલા ફલ માની લેવું, એટલે બીજા ફલની કોઈ અપેક્ષા રહે નહીં. ફલરૂપતયા જ્ઞાત્વા વિધેયા મનાદિભિ, મન અને આપણા દેહ સહિત ઠાકોરજીની સેવા કરવી. મનાદિભિ વિધેયા મનાદિભિ સુમાર્ગીય પરો ધર્મો હરિસેવા નિરંતરમ ફલરૂપતયા જ્ઞાત્વા વિધેયા મનાદિભિ, મન વગેરે સહિત ઠાકોરજીની સેવા કરવી. આ રીતે સુમાર્ગીય પરો ધર્મ, સુમાર્ગમાં પરમ ધર્મ, પુષ્ટિ માર્ગમાં પરમ ધર્મ તો હરિસેવા છે, કૃષ્ણ સેવા છે. અને એ કૃષ્ણ સેવા નિરંતર કરવી. નિરંતર કરવી એટલે શું? ઠાકોરજીને છોડવા જ નહીં.
નિરંતર કરવી એટલે એક કાલ, દ્વિકાલ, ત્રિકાલ કરીએ, પણ બાકીની જે બધી ક્રિયા જે લૌકિક વૈદિક છે એ ભગવત સેવાના અંગરૂપ હોય એમ માનીને કરવી. હરિસેવા એ મુખ્ય છે, પછી એક કાલ કરો, દ્વિકાલ કરો, ત્રિકાલ કરો, પણ બાકીની જે કંઈ લૌકિક વૈદિક ક્રિયા છે એ ભગવત સેવાનો કોઈને કોઈ બહિરંગ કે અંતરંગ કોઈ પાર્ટ છે. એ રીતે બાકીની બધી ક્રિયા આપણે કરશું તો આપણે જે કાંઈ પણ કરી રહ્યા છીએ એ ભગવત સેવા થઈ જાય. ભગવત સેવા માટે જે કાંઈ પણ કરવું એ ભગવત સેવા થઈ જાય. તો ભગવત સેવા માટે આપણે કંઈ પણ કરીએ એ ભગવત સેવાનો ભાગ છે. પણ આપણે કોઈ દુરુપયોગ કરતા હોય તો વાત અલગ છે. એક પ્રશ્ન પણ એમ થયો કે ઘરના પરિવારના સભ્યો વગેરે બહુ ફોર્સ કરે તો બહાર ખાનપાન કરવું પડે, પણ એ પ્રસંગો ક્યારેક ઉપસ્થિત થતા હોય. કોઈની પરિસ્થિતિ ઘરની એવી છે કે પ્રસંગોપાત એને કોઈ દબાણવશ કે ખાનપાન વગેરે કરવું પડે, તો આપણો ભાવ એ હોય કે 360 દિવસમાંથી 10 દિવસ, 5 દિવસ, 4 દિવસ બહાર ખાનપાન કરવું પડે, તો એના કારણે 355 દિવસની સેવા જો નિર્વિઘ્ન થતી હોય તો 5 દિવસ આપણે કંઈક છૂટછાટ જો લઈ રહ્યા છીએ ભગવત સેવા માટે છે. આપણી જો ભગવત સેવાની ભાવના જો પ્રબલ હોય તો, ખાલી છૂટછાટ લેવાની જ ભાવના પ્રબલ હોય તો ભાઈ છૂટછાટ જ છે. પણ આપણને એમ થાય કે ભાઈ ક્લેશ ન થાય ને બાકીની સેવામાં નિર્વિઘ્નતાથી સેવા થાય, તો સેવા માટે આપણે કોઈ રસ્તો કાઢી રહ્યા છીએ કે ભાઈ એ માન જળવાઈ જાય તો એનો ફોર્સ પણ જળવાઈ જાય, નહીં તો બાકીની સેવામાં વિઘ્ન કરે એમ હોય તો પછી આપણો નિર્ણય સેવા ચલાવવાનો છે, કોઈ પણ ભોગે સેવા ન છૂટે, એમાં કોઈ વિઘ્ન ના આવે, ક્લેશ ના આવે, એના માટે કોઈ છૂટછાટ લઈ રહ્યો છે, કાંઈ મનથી નહીં, શોખથી નહીં. પછી કેટલું ખાવું એ આપણા હાથની વાત છે. પછી હવે છોવાણા તો પૂરા જ છોવાય, પછી એમાં વ્રત તો કરવું જ છે, પણ કેટલું લેવું એ તો આપણે નક્કી કરી શકીએ. કોઈ આપણે કંઈ આટલું જ લેવું પડશે એવું તો કોઈ કહેતું નથી ક્યાંય. પણ આ બધા નિર્ણય શું છે કે ભગવત સેવા માટે તમે કંઈક છૂટછાટ લ્યો છો કે ભાઈ 5-10 દિવસ પ્રસંગ ઉપસ્થિત થાય તો 360 દિવસમાંથી 10 દિવસ આખા વર્ષમાં કાઢીએ છૂટક છૂટક, મહિનામાં એક વાર કાઢીએ તો 12 દિવસ થાય, મહિનામાં એક દિવસ ચાલો તો 12 દિવસ થાય મેક્સિમમ છે આ તો, વધારેમાં વધારે 12 દિવસ ચાલો, 12 મહિના, મહિનાનો એક દિવસ. તો બાકીના 348 દિવસની સેવા શું કામ જવા દેવી આ 12 દિવસ માટે? અને 348 દિવસની સેવામાં ક્લેશ શું કામ ઊભો કરવો? તો આનું આ પ્રપોર્શનમાં કામ કરીએ તો આ નિરંતર સેવાનો પ્રકાર આ છે કે આપણે લૌકિક કાર્ય કરીએ છીએ, વૈદિક કાર્ય કરીએ છીએ, પણ ભગવત સેવાના ભાગરૂપ કરશું તો બધું નિરંતર સેવા જ ચાલે છે, તો સેવા ચાલુ જ રહેશે. એ હરિરાયજી કહે છે કે હરિસેવા નિરંતર કરવી જોઈએ. નિરંતર એટલે કે આખો દિવસ ઠાકોરજીને પકડીને બેસી ના જવાય. તો ઠાકોરજી કહેવા શું કરવું, બહુ ફસાઈ ગયા.
કોઈ આપણા પગ લઈને બેસી જાય ને છોડે જ નહીં, થોડીક વાર ચરણ સેવા કરે તો સારું લાગે કે ચરણ સેવા કરે, પણ પછી કોઈ પગ છોડે જ નહીં, પકડી જ રાખે કે ન છોડું, તો તો ક્લેશ થવા માંડે, સેવા નહીં ત્રાસ થાય કે હવે આ ક્યાં ફસાઈ ગયા, પગ મૂકતા જ નથી, હવે ન મૂકું, માંડ હાથમાં આવ્યા મૂકું જ નહીં, તો તો ગમે એ પકડી રાખો, ગમે ને ક્લેશ થાય, તો સેવા ન રહે પણ ત્રાસ થઈ જાય. એવી રીતે ઠાકોરજીને પણ છોડીએ જ નહીં આપણે. ન અનવસરમાં કંઈ બહાર પધારવા દે, ના ખેલવા દે, ના બ્રજભક્તો સાથે લીલા કરવા દે, હું તો બેઠો જ રહીશ, સેવા જ કરવી. હરિસેવા નિરંતરમ, હરિરાયજી આજ્ઞા કરી છે કે હરિસેવા નિરંતરમ, હવે ન છોડું. તો ઠાકોરજી કહે અંતર્ધ્યાન થવું પડશે, બીજું કોઈ રસ્તો નથી, અંતર્ધ્યાન જાઉં. પણ નિરંતર એટલે એકકાલ, દ્વિકાલ, ત્રિકાલ, મેક્સિમમ ત્રિકાલ. બાકીના સવે જે કંઈ આપણો પ્રકાર છે લૌકિક વૈદિક જીવનનો, એ ભગવત સેવા માટે જ છે કે આ બધું ચાલશે તો ભગવત સેવા સુંદર રીતે થશે, તો એનો પાર્ટ થયો. પછી તમે ઘરનું કામ કરો છો કે છોકરાઓનું કામ કરો છો, ધંધામાં કામ કરો છો, બજારનું કામ કરો છો, કે આપણા લૌકિક વૈદિક કોઈ પણ કાર્ય કરો છો, ઉઠમણામાં જાઓ છો, ગમે ભગવત સેવાના કોઈને કોઈ પાર્ટ છે. ભગવત સેવા આપણા લૌકિક જીવન સાથે સંકળાયેલી છે. લૌકિક જીવનમાં ઠાકોરજી બિરાજે છે, તો જે કાંઈ લૌકિક કાર્ય આપણે કાંઈ કરવા પડે છે આપણી ફરજ વસાત ભગવત સેવાનો કોઈ પાર્ટ છે. નિર્વિઘ્ન આપણી ભગવત સેવા રહે એના માટેનો ઉપાય છે. એટલા માટે આવી રીતે જો કોઈ જીવન જીવતું હોય તો એ કહે કે સ્વમાર્ગીય, આ સ્વમાર્ગનો તો પરમ ધર્મ આ છે, ભગવત સેવા નિરંતર કરવી. તો હરિસેવા નિરંતરમ ફલરૂપતયા જ્ઞાત્વા, અને આ સેવા પછી સાધન નથી, કોરું સાધન નથી, પણ એને ફલરૂપ જાણીને તન મન આદિ બધું જ વિનિયોગ કરીને આપણો આખો સર્વસ્વનું નિવેદન કરીને એ આપણે ફલરૂપ જાણીને સેવા કરી કે આ સેવા આપણું ફલ છે. સેવાથી વંચિત રહેવું એ આપણા ફલથી વંચિત રહેવા જેવું છે. આપણું આ ફલ છે, બધું કરીને, ભણીને, અભ્યાસ કરીને, અધ્યયન કરીને, કથા કરીને, આશ્રય રાખીને ફલ આ જોઈએ છે કે ભગવત સેવા પ્રાપ્ત થાય. આશ્રયનું ફલ, કથાનું ફલ, અભ્યાસ, અધ્યયન, આપણા પુષ્ટિમાર્ગી જીવનનું જે કંઈ પણ છે એ ભગવત સેવા જ છે, એ આપણો પરમ ધર્મ છે. હરિરાયજી કહે છે આ તો પરમ ધર્મ એ ભગવત સેવા છે. એને ફલરૂપ જાણીને પોતાના સર્વસ્વના નિવેદનપૂર્વક એ આપણે ભગવત સેવા કરવી જોઈએ. અને ઉત્તમ વ્રજભક્તોની ભાવની ભાવના કરવી જોઈએ કે જે આપણને ભાવ સિદ્ધ નથી તો આપણે સેવા કરીએ એની સાથે ઉત્તમ ભાવના કરવી જોઈએ. કીર્તન આદિથી એ સેવાની ભાવના વિચારીને કે આ કયા ભાવની આ સેવા છે એ પ્રકારે ભાવનાનો વિચાર કરવો મનથી, અને તન આદિથી, તનવિત્તથી, તનુવિત્તથી સેવા કરવી. આ પ્રકારથી હરિસેવા કરવી એ પુષ્ટિ માર્ગનો પરમ ધર્મ છે.
17મું શિક્ષાપત્ર, પહેલો શ્લોક. યદુક્તમ અસ્મદ આચાર્ય ગૌણ મુખ્ય વિભેદતઃ ત્યાગો ગૃહધનાદીનામ અથવા કૃષ્ણ યોજનમ. આપણા આચાર્ય ચરણે યદુક્તમ અસ્મદ આચાર્ય ગૌણ મુખ્ય વિભેદ હતા, આપણા આચાર્ય ચરણે ત્યાગનું સ્વરૂપમાં ગૌણ અને મુખ્ય ભેદ બતાવેલા છે. ત્યાગો ગ્રહધનાદિનામ, આ ગ્રહધનનો ત્યાગ કરવો એ ઉત્તમ કે એનાથી ભગવત સેવા કરવી ઉત્તમ? તો આમાં ગૌણ અને મુખ્ય પક્ષ કયો? તો કહે છે કે ત્યાગો ગ્રહાદિનામ અથવા કૃષ્ણ યોજનમ. આમાં ગ્રહ અને ધનનો ત્યાગ કરી દેવો એ ગૌણ પક્ષ છે, મુખ્ય પક્ષ તો એ છે કૃષ્ણ યોજનમ. એ કૃષ્ણની સેવામાં એનો વિનિયોગ કરવો તનુવિત્તનો એ મુખ્ય પક્ષ છે, એ મોટો ત્યાગ છે. કારણ કે એની માટે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે વ્યર્થ ત્યાગાપેક્ષયા ભગવતી સમર્પણમ ઉત્તમમ. વ્યર્થ ત્યાગ કરવા કરતા તો ભગવાનની સેવા, આ ઘર ધન વગેરેથી પ્રભુની સેવા કરવી એ ઉત્તમ છે. એટલે યયુક્તમ અસ્મદ આચાર્ય ગૌણ મુખ્ય વિભેદતઃ ત્યાગો ગૃહાધીનામ અથવા કૃષ્ણ યોજનમ. ઘર ધનનો ત્યાગ કરી દેવો હોય તો ગૌણ પક્ષ છે, મુખ્ય પક્ષ નથી. એ તો વ્યસન સિદ્ધ થાય, સેવા ન બિરાજતી હોય અને વ્યસન સિદ્ધ થાય પછી કરવાની વાત છે, એટલે ગૌણ છે. અને મુખ્ય તો કૃષ્ણ યોજનમ, એની કૃષ્ણ સેવામાં એને જોડી દેવું એ મુખ્ય પક્ષ છે.
કથા પક્ષમાં ત્યાગ કરવાનું કે છે.
હા, કથા પક્ષમાં એટલે ગૌણ, એટલે જ ગૌણ કીધું, બધાએ નથી કરવાનું. કથાથી જેને વ્યસન સિદ્ધ થાય પછી. બહિર્મુખતાનું લક્ષણ શ્રી હરિરાયજી 18મા શિક્ષાપત્રમાં બીજા શ્લોકમાં બતાવે છે. 18મો શિક્ષાપત્ર બીજો શ્લોક, કેવલ ઔદારિકત્વમ તુ તદીયાનામ ન ચોચિતમ ન ચ ઉચિતમ. કેવલ ઔદરિકત્વમ તુ તદીયાનામ ન ચ ઉચિતમ ન પૂરયેત કિમ ઉદરમ સેવકાનામ કૃપાનિધિ. આ બહિર્મુખતાનું એક લક્ષણ છે કે ભગવત ભક્ત હોય, સેવા કરનારા હોય, ભગવાનને પોતાનો આશ્રય માનીને ભગવત સેવા કરતા હોય, એ કાયમ માટે ફક્ત પેટના પૂરવા માટે જ યત્ન કર્યા કરે. ફક્ત ધંધો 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 ધંધો, મારી માટે સરસ, સેવા પણ ગૌણ, સેવા તો મને વચ્ચે ટાઈમ મળે તો કરું, મુખ્ય તો ધંધો, એના વગર ન ચાલે. હરિરાયજી કહે છે કે આ તો સેવા મુખ્ય હોવી જોઈએ અને ધંધો એની માટે અંગભૂત હોવું જોઈએ, ધંધો મુખ્ય અને સેવા ગૌણ, એવા ભાવથી કોઈ રહેતું હોય તો કેવલ ઔદરિકત્વમ તો તદીયાનામ ન ચ ઉચિતમ. તમે પોતાના ભગવાનને ભક્ત કહો છો પણ આખો દિવસ યત્ન તો પૈસાનો જ કરી રહ્યા છો, આ ઉચિત નથી. હરિરાયજી કહે છે આ તમારી બહિર્મુખતા બતાવે છે.
અને ન પૂરયેત કિમ ઉદરમ, ન પૂરયેત કિમ ઉદરમ સેવકાનામ કૃપાનિધિ. આખા વિશ્વનું એ ઉદરનું પોષણ કરતો હોય એવો કૃપાનિધિ છે, શું તમારું ઉદરનું પોષણ નહીં થાય? એટલો વિશ્વાસ છે તમને? સેવા મુખ્ય નહીં, ધંધો મુખ્ય. સેવા તો વચ્ચે હોય, ટાઈમ ધંધામાંથી ટાઈમ હોય તો કરીએ. તો તમે પોતાને તદીય માનતા હો તો તમારી માટે આ ઉચિત નથી. એમ શ્રી હરિરાયજી બહિર્મુખતાનું એક લક્ષણ આ રીતે બતાવી રહ્યા છે 18મા શિક્ષાપત્રમાં. હવે આ તમારી જે સેવા જે છે, આપણી આ સેવા પુષ્ટિ માર્ગની જે છે, 18મું શિક્ષાપત્ર 11મો શ્લોક, બર્હિ પિચ્છ શિરોભૂષમ શૃંગારસ રૂપિણમ એવં વિધ અનંત ગુણમ વિધાય હૃદયે સદા. આપણા જે ઠાકોરજી જે છે એનું સ્વરૂપનું ધ્યાન કે આપણા જે પ્રભુ જે બિરાજી રહ્યા છે એ નટવર વપુ છે. બર્હિ પિચ્છ શિરોભૂષમ શૃંગારસ રૂપિણમ, આ એ સંયોગ અને વિપ્રયોગ બંને રસથી પરિપૂર્ણ શૃંગાર રસાત્મા ભગવાન, અને ભગવાનના અનંત ગુણો એની અંદર બિરાજે છે એવા પ્રભુનું હૃદયમાં હંમેશા સ્મરણ કરી અને સેવા કરવી જોઈએ. સેવા કરી ત્યારે એ સાક્ષાત બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ રંધ્રાણ વેણોરધર સુધયા પૂરયન ગોપ વૃંદે વૃંદારણ્યમ સુપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. હરિરાયજી કહે છે કે એ શૃંગારસાત્મા જે ભગવાન જે છે કે જે સંયોગ અને વિપ્રયોગ બંને દલથી પરિપૂર્ણ નટવર પ્રભુ છે, એ આપણા ઠાકોરજી છે, એવું હંમેશા ધ્યાન કરીને એની સેવા કરવી. અને એની સેવા પણ કેમ કરવી? તસ્ય સેવામ પ્રકુર્વીત યાવત જીવમ સ્વધર્મત ન ફલાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધ. આ સેવા તમે કરો એ આપણો પરમ ધર્મ છે, પણ યાવત જીવમ, જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી ભગવત સેવા આપણો પરમ ધર્મ. પણ ત્રણ વસ્તુ ન કરતા આની આડમાં. હરિરાયજી કહે છે આ ત્રણ વસ્તુ કરશો તો આ તમારો ધર્મ નહીં રહી જાય, એની ધર્મરૂપતા જ ખંડિત થઈ જશે. પછી ફલરૂપતાની વાત તો જવા દો, પણ જેને આપણે પરમ ધર્મરૂપે જોઈએ છીએ તે ધર્મ જ નહીં રહી જાય. કારણ ન ફલાર્થમ, ભગવત સેવાથી કંઈક ફલ માંગશો, ભગવત સેવાને ફલરૂપ નહીં માનો તો તમે આ સેવાને તમારું સ્વરૂપ જ પ્રકટ નહીં થાય. એટલે હરિરાયજી કહે છે ન ફલાર્થમ ન ભોગાર્થમ, તમારું ઉદર પોષણ ચાલે સેવાની આડમાં. હવે આમાં હું કહું છું કાંઈ આ ભોગ ચલાવવાની ના હરિરાયજી ના પાડે છે.
અને અત્યારના હરિરાયજી જે આજ્ઞા કરતા હોય, પણ મહાપ્રભુ હરિરાયજી તો એમાં આજ્ઞા કરે છે કે ન ફલાર્થમ ન ભોગાર્થમ, આ સેવાની આડમાં તમારો ભોગ ચાલે, ધંધો ચાલે, એ પ્રકારથી તો એના કરતાં સેવા કૃપા કરીને ન કરતા, એના કરતાં ન કરવી સેવા સારી, તો આટલો અપરાધ ન થાય. ન ફલાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધ, એ પ્રતિષ્ઠા અને પ્રસિદ્ધિ થાય સેવાથી, એવા ભાવથી પણ ક્યારેય સેવા કરવી જોઈએ નહીં. અને સેવાનું પ્રદર્શન ન કરવું, પ્રતિષ્ઠા અને પ્રસિદ્ધિ વધે એવા ભાવથી, આવા દુર્ભાવ સમન્વય થઈને ભગવત સેવા ન કરવી જોઈએ. આખો સેવાનો પ્રકાર કહી દીધો. બીજો સેવાનો પ્રકાર જે હોય તે, પણ ન ફલાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધ. શ્રીમદાચાર્ય માર્ગેણ, હવે આ સેવા કેમ કરવી? શ્રીમદાચાર્ય માર્ગેણ નાન્યેનાપી કદાચન, જે મહાપ્રભુજી આ સેવા માર્ગમાં જે આપણી રીત પ્રગટ જે શ્રી મહાપ્રભુજી કરી છે તત્સુખના વિચારવાળી, એવા પ્રકારથી જ ઠાકોરજીની સેવા કરવી. જે શ્રી આચાર્યચરણ આજ્ઞા કરે છે એ જ પ્રકારથી સેવા કરવી. એટલે મિશ્રી ભોગ, અંસકડી, દૂધઘર એવા મનગઢત પ્રકારથી નહીં. મિશ્રીની સેવા અને અંસકડીની સેવા અને દૂધઘરની સેવા એ પ્રકારના મનગઢત પ્રકારથી સેવા કરવી જોઈએ નહીં. ન કલ્પિત પ્રકારેણ, આ આચાર્યચરણ આવી સેવા બતાવી નથી. આપણે કલ્પિત પ્રકારથી મિશ્રી, અંસકડી, દૂધઘર એ કલ્પિત પ્રકારથી આપણે સેવા કરી રહ્યા છીએ. ન દુર્ભાવ સમન્વયાત, બીજા કોઈ એના સિવાયના કોઈ દુર્ભાવથી, ઠાકોરજીની સેવાથી કોઈ મને મારું ઉદર પોષણ ચાલે, ધંધો ચાલે, પૈસા કમાઈ શકે, કોઈ દુર્ભાવ, કોઈ ખોટા ભાવથી, કોઈને છેતરવાના ભાવથી. દુર્ભાવની વ્યાખ્યા ગોપેશ્વરજી શું કરે છે? ગોપેશ્વરજી દુર્ભાવ સો ન કરે, જૈસે લૌકિક કાર્ય હૈ તૈસે સેવા હું હૈ એસી અશ્રદ્ધા સો ન કરે, પ્રીતિપૂર્વક સર્વોપરી પરમ ફલ રૂપ જાની કે સેવા કરે. તો દુર્ભાવનો અર્થ શું કર્યો છે કે લૌકિક કાર્ય જેવું ઘરનું આ કોઈ કામ છે એવું માનીને ન કરે, દુર્ભાવ થઈ જશે. પણ પ્રીતિપૂર્વક સર્વોપરી પરમ ફલરૂપ છે એમ માનીને સેવા કરે. શ્રી ગોપેશ્વરજી એની ટીકામાં આજ્ઞા કરે છે. તત્વમ વિદિત્વા પરમ, બીજી આ બહિર્મુખતાની બીજી એક નિશાની, 14મો શ્લોક ને 15મો શ્લોક. બહિર્મુખતા છે, આ રીતે વર્ણન કરવું એ બહિર્મુખતા કે હરિરાયજી. તત્વમ વિદિત્વા પરમમ યશોદોત્સંગ લાલિતમ શ્રીમદાચાર્ય તત્પુત્રાન હિત્વા અશ્વસ્વામિનીરપી તત્તુલ્ય બુદ્ધયા નાશ સ્યાત સર્વથેતિ વિનિશ્ચય એતાવતી સતી શિક્ષા સંક્ષિપ્તા ધ્રિયતામ હૃદય. બહુ ટૂંકમાં તમને એક શિક્ષા આપી દઉં, હરિરાયજી કહે છે, તો ક્યાંય છેતરાય નહીં. આ શિક્ષા ધારણ કરી લે ને તો સુમાર્ગમાં ક્યારેય છેતરપિંડી કોઈ આપણી સાથે કરી શકે નહીં.
હરિરાયજી આજ્ઞા કરી રહ્યા છે, તત્વમ વિદિત્વા પરમમ યશોદોત્સંગ લાલિતમ. આપણા માર્ગનું પરમ તત્વ તો યશોદોત્સંગ લાલિત પ્રભુ એ આપણું પરમ તત્વ છે. અને એની સાથે શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, વ્રજભક્તો અને સ્વામીજી અને આપણા ઠાકોરજી. આ જ્યારે ગુસાઈજીની વાત કરીએ શ્રી ગોપીનાથજી તો વચ્ચે આવી જ જાય છે. એમના સિવાય એના તુલ્ય બુદ્ધિ કોઈનામાં પણ ન કરવી, હરિરાયજી એમ કહે છે, આજ્ઞા કરે છે. નહીં તો બહિર્મુખ, આ એની સાથે તુલના કરવી એ બહિર્મુખતા. આ બહુ ઇમ્પોર્ટન્ટ આ જે શ્લોકો છે શિક્ષાપત્રના, અરે આ શ્લોક નંબર રાખી દેવા અને તમે આને વ્યવસ્થિત ગોઠવશો તો આખી એક વ્યાખ્યા જ મળી જાય છે આપણને. આખી આ બહિર્મુખત્વ નિવૃત્તિની વ્યાખ્યા આખી આપણને પ્રાપ્ત થઈ જાય છે. તત્વમ વિદિત્વા પરમમ યશોદોત્સંગ લાલિતમ શ્રીમદાચાર્ય તત્પુત્રાન હિત્વા અસ્વસ્વામિનીરપી તત્તુલ્ય બુદ્ધયા નાશ સ્યાત. શ્રી ઠાકુરજી આપણા પરમ તત્વરૂપ, શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી અને સ્વામીજી વ્રજભક્તો, એના સિવાય એના સમાન કોઈને પણ માનવામાં આવશે તો નાશ થશે. તત્તુલ્ય બુદ્ધયા નાશ સ્યાત સર્વથેતિ વિનિશ્ચય. હરિયાજી કહે છે વિનિશ્ચય છે. જો એને તુલ્ય કોઈને માન્યા તો તમારો નાશ છે, નિશ્ચય છે, વિનિશ્ચય કહે છે, તો નાશ જ થવાનો છે. એ બાપાન ભગવદીન અમારા જેવા પુરુષોત્તમ એને જો આ તુલનામાં માન્યા તો હરિરાયજી કહે છે નાશ જ સર્વથેતિ વિનિશ્ચય, તો નાશ જ થવાનો છે. એટલે આ માની લઈએ તો કોઈનાથી બહુ પ્રભાવિત થાય તો પ્રભાવિત થઈ જવાય, જ્ઞાન હોય તો સારી વાત છે, પણ એને આ તુલ્ય તો ક્યારેય આ તત્વની તુલનામાં તો કોઈને પણ માની શકાય નહીં, કોઈ પણ હોય. હરિરાયજી તો આવો નિર્ણય આપે છે કે શ્રીમદાચાર્ય તત્પુત્રાન હિત્વા અસ્મિ સ્વામિનીરપી તત્તુલ્ય બુદ્ધ્યા નાશ સર્વથેતિ વિનિશ્ચય. હરિરાયજી કહે છે એતાવતી શિક્ષા સતી શિક્ષા, આ સાચી શિક્ષા કહું છું તમને, સંક્ષિપ્તા, બહુ સંક્ષિપ્તમાં કહી દો, આટલું જાણો તો ક્યાંય છેતરાય નહીં, બહુ સંક્ષિપ્તમાં કહું છું. ધ્રિયતા હૃદય, તમારા હૃદયમાં ધારણ કરી લેજો. આ સંક્ષિપ્ત છોડી વાત છે, આ ધારણ કરી લેજો કે શ્રી મહાપ્રભુજી, ઠાકુરજી, ગુસાઈજી, ગોપીનાથજી ગુસાઈજી અને વ્રજભક્તો સ્વામી, આના તુલ્ય કોઈને પણ ન માની શકાય. ગમે એવો સાનુભાવી હોય કોઈને પણ આના તુલ્ય માની શકાય નહીં, વંદન કરી શકાય. ચાલો બહુ હોય તો આપણે બહુ મોટા છો તો નમસ્કાર કરી દઈએ, પણ મહાપ્રભુજી ગુસાઈજીના સ્થાનમાં તો નહીં માનીએ અમે. કોઈ ગોસ્વામી બાલક હોય, કોઈ પણ હોય, હરિરાયજી પોતાની ના પાડી રહ્યા છે તો અમે કોઈ કઈ વાડીના મૂળા છીએ. એતાવતી સતી શિક્ષા સંક્ષિપ્તા ધ્રિયતા હૃદય. આ તમને સંક્ષિપ્તમાં હરિરાયજી બહુ આપણને ચેલેન્જથી એમ કહેતા કે જો આમાં જો ફસાઈ ગયા અને કોઈને તુલ્ય માયના તો તમારો નાશ નિશ્ચિત છે, નાશ સર્વથેતિ વિનિશ્ચય.
અને કોની સાથે તમારે સિદ્ધાંતની ચર્ચા કરવી? 16મું શિક્ષાપત્ર. ગમે ત્યાં માર્ગના ગ્રંથોની ચર્ચા ગમે ત્યાં કરશો તોય બહિર્મુખ થશો તમે. તો કહે છે અન્યેપી ચોપદેષ્ટવ્યા યદિ સ્યુ અધિકારિણઃ મિલંતિ સ્વેચ્છયા શ્રદ્ધાયુક્તઃ પૃચ્છન્તિ ચેત તદા. અન્યેપી ચોપદેષ્ટવ્યા, કોઈને તમારે ઉપદેશ આપવો હોય તો પેલા અધિકારી છે કે નહીં એ મનથી વિચાર કરવો. તમને મળે, સ્વેચ્છાએ તમને મળે, તમારી સામે ચાલીને ન જવું, પણ તમને સ્વેચ્છાથી કોઈ મળે, શ્રદ્ધાયુક્ત થઈ અને કંઈક પૂછે, ત્યારે તમારે માર્ગના સિદ્ધાંતની કે માર્ગની કોઈ વાત એવા અધિકારી વચ્ચે કરવું જોઈએ. અન્યેપી ચોપદેષ્ટવ્યા યદિ સ્યુર અધિકારિણઃ મિલંતિ સ્વેચ્છયા સ્વબુદ્ધિ શ્રદ્ધાયુતા પૃચ્છન્તિ ચેતદા. એ આપણને મળે, ઈચ્છાથી મળે, તમારે નહીં કહ્યું ચાલો હું ભણાવું, મને ટાઈમ છે 2 કલાક સત્સંગ કરાવું, ના, વાત બહિર્મુખતા છે. હા, કોઈ પૂછતું નથી, કહેતું નથી, સામેથી વળગે તમને સત્સંગ કરાવું. ક્યાં તમને પૂછે છે સત્સંગ કરાવો? એમ કે છે સામેથી કોઈ મળે અને તમને પૂછે તો તમારે એનો અધિકાર જાણીને એટલી તમને ભગવત ચર્ચા કે સિદ્ધાંત વગેરે ગ્રંથની ચર્ચા, માર્ગની ચર્ચા તમને પૂછે તો કરવી જોઈએ. સામેથી કોઈને વળગવું જોઈએ નહીં, લાવો તમને મને ટાઈમ છે તો હું તમને સત્સંગ કરાવું. 19મું શિક્ષાપત્ર, પહેલો શ્લોક. ઇદાનીમ વર્તતે કાલઃ કરાલઃ કલિદૃશઃ અસ્મિન વિનશ્યતિ મતિઃ સતામપી કુસંગતઃ. અત્યારે જે કાલ જે છે બહુ કરાલ, ખરાબ કાલ આવ્યો છે, કલિકાલ છે આ. અને એમાં કલિકાલનો ધર્મ એવો હોય છે કે એમાં બહુ સત્પુરુષ હોય તો એની મતિ ખરાબ સંગને કારણે બગડેલી હોય છે. ઉત્તમ પુરુષની બુદ્ધિ પણ ખરાબ સંગત થવાથી, કુસંગત, એ બગડેલી હોય છે. એટલે આ કાળની અંદર ત્રીજો શ્લોકમાં એમ કહે છે, નિજાચાર્ય પદાંબોજ સેવિનસ્તુ દુર્લભાઃ અદંબિનઃ કૃષ્ણ સેવા કથા ચિંતન તત્પરાઃ. મહાપ્રભુજીના ચરણારવિંદનો સેવા કરવાવાળા, એનો આશ્રય કરવાવાળા અને દંભ રહિત કૃષ્ણ સેવા અને કથા કરવાવાળા, એમાં ચિંતનમાં તત્પર રહેનારા બહુ દુર્લભ હોય છે. સુદુર્લભાહ, બધી ગમે ત્યારે આવા મળતા નથી. નિજાચાર્ય પદાંબોજ સેવીના, મહાપ્રભુજીના ચરણારવિંદનું સેવન કરનારા, દંભ વગરના, કૃષ્ણ સેવા અને કથાના ચિંતનમાં જે તત્પર રહેનારા છે બહુ દુર્લભ હોય છે આ કાલની અંદર. આ કાલ આવો આવી ગયો છે એટલે. 20મું શિક્ષાપત્ર.
અત્યારે જે આ સિદ્ધાંતની વાત કરીએ અને જે ક્લેશ થાય છે, જે કોમેન્ટો આવે છે, એના માટે હરિરાયજીનો નિર્ણય શું કહે છે કે આવું થવાનું છે, ચિંતા ન કરવી. ચોથો શ્લોક અને પાંચમો શ્લોક. અગ્રે તુ સાવધાનત્વમ વિધેયમ સર્વથા પુનઃ. બહુ સાવધાન રાખો, સાવધાન રહેવાની જરૂર છે, ડરવાની જરૂર નથી, બીક રાખવાની, ભય રાખવાની જરૂર, સાવધાન તો રહેવું. અગ્રે તુ સાવધાનત્વમ વિધેયમ સર્વથા પુનઃ દુસંગાદિ મહાદોષા નાશંત્યેવ તત્ક્ષણાત. આ સમયમાં દુસંગ દોષ એવા છે કે તત્ક્ષણ બુદ્ધિનો નાશ કરી દે છે, એટલે સાવધાની રાખવી. બહુ આપણા વખાણ કરે તરત જ ચેતી જાઓ કે ભાઈ રહેવા દો, મારી ન નાખો. એમને ઝાપટ મારવી તો મારી લે, પણ બહુ વખાણ ના કરો, મારી નાખશો ક્યાંક. એટલે કોઈ બોલે એટલે તરત જ હું તો વાત કાપી જ ના, એ મહાપ્રભુજી કૃપા હોય થાય, અમારાથી કાંઈ ન થાય, નીકળી જાઓ કે આ બહુ સારું આપના પ્રવચનથી, આમ અમારા પ્રવચનથી કાંઈ ન થાય તો બધા સુધરી ગયા હોય. પ્રવચન તો બધા સાંભળે છે, આ સાંભળે ચાલુ રહે, યુટ્યુબમાં બધા સાંભળી રહ્યા છે. ન સુધરવાના ન સુધરવાના, તો મહાપ્રભુજીની કૃપા જેના ઉપર છે સુધરી જાય છે, વાત પૂરી થઈ. સેવા કરો, બીજી વાત કરો. સાવધાની રાખવી જોઈએ કે ભાઈ ક્યારેય ગમે એમ મનમાં એમ થઈ જાય કે બહુ મારાથી પરિવર્તન થાય છે. અતઃ અગ્રે તુ સાવધાનત્વમ વિધેયમ સર્વથા પુનઃ દુસંગાદિ મહાદોષા નાશ્યંતેવ તત્ક્ષણાન અસજ્જન કૃતા નિંદા તુષ્ટે સત્વ વિનિશ્ચયાત. અસજ્જન જે હોય એ જે નિંદા કરે, તુષ્ટે સત્વ વિનિશ્ચયાત, દુર્જનો નિંદા કરે તો સજ્જનોને તો એમાં કાંઈ ફરક પડતો નથી, એ તો હંમેશા સંતોષ જ રાખતા હોય છે. નિંદા કરે તો એને કોઈ અસર થતી નથી. યતઃ તેષામ ન રોચન્તે સંત એવ હિ સર્વથા. અસત્પુરુષો નિંદા કરતા રહે છે, પણ સજ્જન પુરુષો તો એને સંતોષથી એને સહન કરતા હોય છે. અને સંત પુરુષોના જે લક્ષણ જે છે એ અસત્પુરુષોને ક્યારેય ગમતા નથી. પોતે સિદ્ધાંત ન બોલે, કોઈ સિદ્ધાંત બોલે એ ન ગમે, કારણ કે યતસ્તેષામ ન રોચન્તે સંત એ હોય સર્વથા. અસંત લોકો હોય એને સંત પુરુષોની વાણી ગમતી જ નથી, એટલે એ લોકો હંમેશા એનો વિરોધ જ કરતા હોય છે. માર્ગ વિશ્વાસ રહિતા, અને આપણે અસજ્જન પુરુષો કેવા હોય છે કે માર્ગ વિશ્વાસ રહિતા, માર્ગના વિશ્વાસથી રહિત, પૂર્વ દોષૈક દ્રષ્ટય, કેવલ દોષ દ્રષ્ટિવાળા જ હોય છે, એને દોષ જ દેખાય. યતો નામે હિ હરે સર્વદોષ નિવર્તકમ.
આ સમયમાં તો હરિનું નામ જ સર્વદોષનું નિરાકરણ કરવા વાળું છે. એટલે જ્યારે કોઈ નિંદા સ્તુતિ કરે તો આપણે હરિનામ, ભગવાનનું નામ લેવું કે એ સર્વદોષને નિવૃત્ત કરવા વાળું તો ભગવાનનું નામ જ. એટલે આ સેવા કેમ કરવી? દુર્ભાવ સમન્વય થઈને ન કરવી, ફલાર્થ ભોગાર્થ પ્રતિષ્ઠા પ્રસિદ્ધર્થ સેવા ન કરવી. મહાપ્રભુજીના આશ્રયપૂર્વક જે રીતે આચાર્ય ચરણોએ બતાવેલી છે એ પ્રકારથી સેવા કરવી જોઈએ. એટલે આ સ્વમાર્ગીય પરો ધર્મો હરિસેવા નિરંતરમ ફલરૂપતયા જ્ઞાત્વા વિધેયા મનાદિભિ. અને